ઓમ ગણેશ. આ આઠ જુલાઈ મંગળવાર એ દિવસે ભૌમ પ્રદોષ છે. હવે ઘણા લોકોને એવું પણ થશે કે પ્રદોષ તો કૃષ્ણ પક્ષમાં હોય, પણ જે ત્રયોદશી તિથિ હોય ને એને પણ જ્યારે આવો સંયોગ હોય ત્યારે પ્રદોષ શબ્દમાં જ પ્રયોગ કરવામાં આવે છે, ચાહે શુક્લ પક્ષ હોય કે ચાહે કૃષ્ણ પક્ષ હોય. હવે આ દિવસે તમે ચાહો તો વ્રત કરી શકો છો અને વ્રત ના કરવું હોય તો ભૌમ પ્રદોષની વિશેષતા શું છે? એ દિવસે કર્જ મુક્તિ માટે, દેવામાંથી મુક્તિ માટે અમુક ઉપાયો જો કરવામાં આવે તો કર્જ મુક્તિના દ્વાર ખુલી શકે છે. એ જ આજે આપણે સત્સંગ કરવાના છે. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ મંગલો ભૂમિપુત્ર ઋણહર્તા ધનપ્રદઃ, અર્થાત જો તમારે કર્જમાંથી મુક્તિ મેળવવી હોય તો મંગળના મંગલના એકવીસ નામ છે જે સ્પેશિયલ ઋણ મુક્તિ માટે બહુ ઉત્તમ ને શ્રેષ્ઠ છે, લોકોને રિઝલ્ટ મળેલા છે. તો એ જે એકવીસ નામ છે ને એને એકવીસ વખત પાઠ કરો, ઘરના મંદિર સામે કરો, બહાર શિવાલયમાં કરો કે કોઈ મંદિરમાં કરો, એકવીસ વખત એકવીસ નામનો મંગળનો પાઠ કરો. મંગળના એકવીસ નામનો પાઠ ના કરવો હોય તો એ જ એકવીસ નામનું સ્તોત્ર છે, જેને મંગલ એકવીસ નામ સ્તોત્ર એને કહેવામાં આવે છે, તો એનો પાઠ કરો એકવીસ વાર. એ ના થાય તો રુદ્રયા મલોક્ત જે ગણપતિ દાદાનું સ્તોત્ર છે, બહુ જ શક્તિશાળી ને પાવરફુલ છે અને એનો અનુભવ અમે સ્વયં કરેલો છે, અમે બધા માટે પણ કરેલા છે, બધાને અમે આપેલા છે, લોકોએ કરેલા છે અને એના રિઝલ્ટ મળેલા છે. એનું નામ છે ઋણહર્તા ગણપતિ સ્તોત્ર સાધના કે મંત્ર સાધના. તો એ સ્તોત્રના યથાશક્તિ પાઠ કરો, એમાં આપેલા મંત્રના યથાશક્તિ મંત્ર જાપ કરો. છતાંય હું તમને કહી દઉં કે લાલ ચંદનની માળાથી ઓમ ગણેશ ઋણમ છિંદી વરેણ્યમ હુમ નમઃ ફટ, આ મંત્રની તમે યથાશક્તિ માળા કરો. હું કહીશ કે એકવીસ માળા કરો આ ભૌમ પ્રદોષે કોઈ પણ સમયે. જો ઘરમાં કરો છો તો ગણપતિ બાપા સામે ગાય માતાના ઘીનો દીવો કરીને કરો, બાર મંદિરમાં કરો તો પણ કંઈ વાંધો નથી. આ એકવીસ માળા પછી તમે રોજ ચાહો તો કરી શકો, પણ ભૌમ પ્રદોષમાં વિશેષ તમને ફળ આપનારી થશે. ત્રીજા નંબરનો સૌથી સહજ અને સરળ ઉપાય, શિવલિંગની ઉપર મસૂરની દાળ લેવાની મુઠ્ઠીમાં, તમારે વધારે ચડાવવી હોય તો વધારે, તમારી ઈચ્છા છે એ મસૂરની દાળ મુઠ્ઠીમાં લઈ ઓમ ઋણમુક્તેશ્વરાય નમઃ બોલી શિવલિંગ ઉપર અર્પણ કરજો. તમે એક વાર કરો, એકવીસ વાર કરો, સત્યાવીસ વાર કરો, એકસો આઠ વાર કરો, એક હજાર વાર કરો. એ જે દાળ છે મસૂરની, પછી પવિત્ર જગ્યાએ જો ઘરમાં પ્રયોગ કરો તો પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેજો અને બહાર મહાદેવમાં કરો તો કોઈ ચિંતા નથી. આનાથી પણ કર્જ મુક્તિના દ્વાર ખુલી શકશે. બીજા નંબરમાં આ જ મસૂરની દાળ તમે તમારા ગોર બાપાને, કોઈ બ્રાહ્મણને, કોઈ મંદિરમાં કે ક્યાંક જરૂરિયાત હોય એવી જગ્યાએ તમે ચાહો તો એ દિવસે મંગળને રિલેટેડ આ મસૂરની દાળ જો તમે દાન કરશો તો પણ કર્જ મુક્તિ થઈ તમને કર્જ મુક્તિના દ્વાર તમારા માટે ખોલી શકે છે. બીજું કે મંગળ પ્રદોષ એટલે ભૌમ પ્રદોષની બીજી વિશેષતા શું છે તો રોગ મુક્તિ. રોગોમાંથી મુક્તિ થવા માટે પણ, મુક્ત થવા માટે પણ એ દિવસે શિવોપાસના કરવી, એટલે કે શિવજી ઉપર જળ અથવા તો દૂધનો અભિષેક કરવો અને જળ અથવા દૂધનો અભિષેક જ્યારે પણ તમે કરો ત્યારે શિવજીનું કોઈ પણ સ્તોત્ર, કવચ, મંત્ર પાઠ કરવો અને અભિષેક કરવો, પછી એ બધું દ્રવ્ય પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરવું. મૂળ વાત એ છે, મૂળ વિષય એ છે કે ભૌમ પ્રદોષના દિવસે કોઈ પણ સમયે તમે જો આ બધા પ્રયોગ કરો તો મંગળનું કામ છે કે તમને ઋણહર્તા ધનપ્રદા, કર્જમાંથી મુક્તિ આપે અને ધનપ્રદ તમને ધન સહાય કરે. તો આમાંથી કોઈ વિશેષ પ્રયોગ કરજો, તમને અવશ્ય એનું ફળ પ્રાપ્ત થશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.